તાલાલાના ચિત્રાવડ ગામે પશુપાલક પરિવાર પર જીવલેણ હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. પેશકર્મીની જમીન પર પશુ ચરાવવા ગયેલ પરિવાર પર માથાભારે શકસો દ્વારા હુમલો કરવામાં આવ્યો, જેમાં ગેરકાયદે કબજો ધરાવતા માથાભારે ઈસમો દ્વારા 5 વ્યક્તિઓને છરીના ઘા મારી હુમલો કરતા ગંભીર ઇજાઓ પહોંચી છે. ઘટનાને પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. તાલાલા પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી. 5 ઈજાગ્રસ્તોને વેરાવળ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા.
એમાં એવું હતું, પેશ કદમીની જમીનમાં અમારા ઢોર ચરતા હતા ત્યારે એ અહીંયા વાળેલું છે એમાં ગરી ગયા છે, એટલે થોડીક માથાકૂટ થઈ. પછી અમે ઘરે આવતા રહ્યા. પછી અમારો ત્યાંથી રસ્તો છે એટલે અમે જતા હતા, એને ગામમાંથી 5-7 જણાને બીજા બોલાવી લીધા. એ લોકો સરીને હથિયાર લઈને જ આવ્યા હતા, સીધો હુમલો કરી દીધો ને અમારા પરિવારના 5-6 જણાને ઈજા કરી, ગંભીર ઈજા કરી દીધી છે.
શું છે, હુમલો કરનાર કોણ છે?
એ મુસલમાન લોકો છે. એક જાનુભાઈ છે, એક જાનુભાઈ છે, એક મોઇન છે ને બીજા 2-3 જણા હતા, એ પણ એના પરિવારના જ છે.
શું નામ છે એમનું? હે? ઓકે. કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે આખી વાત?
એ જાનુભાઈ છે ને એક મોઇનભાઈ છે ને એના ભેગા બીજા 2-3 જણા હતા, એ સરી લઈને જ આવ્યા હતા.
હમ. હમ.
એટલે એનો ધંધો જ આ છે ગામની અંદર, એ એટલે એને હુમલો કરી દીધો, એટલે અમારા 4-5 જણાને ઈજા, બહુ ગંભીર ઈજા થઈ છે.
હમ.